નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા માટે વકીલે રૂપિયા પાંચ લાખની માંગણી કરી. વકીલ રૂપિયા ચાર લાખની લાંચ લેતા રંગે હાથે એસીબીના છટકામાં ઝડપાઈ ગયો.
અંકલેશ્વરમાં ફળોને પકવવા કેલ્શિયમ કાર્બાઇડ પ્રતિબંધિત પડીકીનો ઉપયોગ કરનાર ભરૂચવાલા ફ્રૂટ્સ કંપની સંચાલકોને કોર્ટે એક વર્ષની કેદની સજા ફટકારી. એપીએમસી અંકલેશ્વરના ફ્રૂટ વિક્રેતા ત્રણ ભાગીદારો પૈકી એક ભાગીદાર કોર્ટમાં હાજર ન રહેતા તેઓ વિરુદ્ધ અલગ કેસ કોર્ટમાં ચાલુ રહેશે. પેઢી તેમજ બંને ભાગીદારોને દસ દસ હજાર રૂપિયાનો દંડ ફટકારાયો. કંબોલીથી કોઠી વાતરસાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન.
ભરૂચની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા માટે વકીલે રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી, જેની ફરિયાદીએ અમદાવાદ એસીબીમાં ફરિયાદ આપતા જે પૈકી આજરોજ વકીલ રૂપિયા ચાર લાખની લાંચ લેતા રંગે હાથે એસીબીના છટકામાં ઝડપાઈ ગયો છે. ભરૂચના સી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં એક વ્યક્તિ પર વર્ષ બે હજાર બાવીસમાં ગુનો નોંધાયો હતો. આ કેસમાં તેના વિરુદ્ધમાં ચાર્જશીટ થઈ જતા કેસ ભરૂચના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં માત્ર ચુકાદાની છેલ્લી દલીલ બાકી હોય એડવોકેટ સલીમ ઇબ્રાહીમભાઈ મંસૂરીએ આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા માટે રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી, જેથી આ કેસના આરોપી રૂપિયા આપવા માંગતો ન હોય તેણે અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી. જેથી આજરોજ અમદાવાદ એસીબીની ટીમના P I S N Barot, D B Mehta અને સુપરવિઝન ઓફિસર એવી પટેલે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. ફરિયાદીએ એડવોકેટને લાંચના પાંચ લાખ રૂપિયા પૈકી રૂપિયા ચાર લાખ આપવા આવ્યા હોય છટકા દરમિયાન આરોપી એડવોકેટ સલીમ ઇબ્રાહીમભાઈ મંસૂરીએ ફરિયાદી સાથે વાતચીત કરી લાંચના રૂપિયા સ્વીકારતા અમદાવાદ એસીબી ટીમના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા હતા. એડવોકેટ એસીબીના હાથે પકડાતા વકીલ આલમમાં ચકચાર મચી જવા પામી હતી.
અંકલેશ્વરમાં ફળોને પકવતા કેલ્શિયમ કાર્બાઇડ પ્રતિબંધિત પડીકીનો ઉપયોગ કરનાર ભરૂચવાલા ફ્રૂટ્સ કંપનીના બે સંચાલકોને કોર્ટે એક વર્ષની કેદની સજા ફટકારી હતી. એપીએમસી અંકલેશ્વરના ફ્રૂટ વિક્રેતા ત્રણ ભાગીદારો પૈકી એક ભાગીદાર કોર્ટમાં હાજર ન રહેતા તેના વિરુદ્ધ અલગ કેસ કોર્ટમાં ચાલુ રહેશે. પેઢી તેમજ બંને ભાગીદારોને દસ દસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર વિભાગ દ્વારા બે હજાર બારમાં અંકલેશ્વર એપીએમસી ખાતે આવેલ દુકાન નંબર બે ઓબ્લિક ત્રણમાં આવેલ ભરૂચવાલા ફ્રૂટ્સ કંપનીમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં દુકાનમાંથી કેલ્શિયમ કાર્બાઇડ પાવડરની પડીકી મળી આવી હતી, જે ફૂડ આર્ટિકલ નથી, પરંતુ પીઆરકે એક્ટ ઓગણીસો ચોપનના રૂલ ચુમ્માલીસ એ મુજબ કેલ્શિયમ કાર્બાઇડથી ફળો પકવવા માટે પ્રતિબંધ છે, છતાં ત્રણ સંચાલકો દ્વારા તેનો ઉપયોગ કરી રહ્યા હતા. જે અંગે ખાદ્ય પદાર્થ ભેળસેળ પ્રતિબંધક ધારો ઓગણીસો ચોપનની કલમ સાત પાંચ સાત છનો ભંગ કર્યો હતો, જે ગુનો કલમ સોળ મુજબ શિક્ષાપાત્ર છે. જે અંગે ભરૂચ જિલ્લાના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર વિભાગ દ્વારા કોર્ટમાં ફરિયાદ કરાઈ હતી, જે case Ankleshwar Additional Chief Judicial Magistrate G S દરજીની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શિલ્પા પટેલ દ્વારા પ્રાયોગિક પુરાવા, લેબ પૃથ્થકરણની રિપોર્ટ તેમજ મૌખિક પુરાવાની તપાસ કરી આ અંગે ધારદાર દલીલને ગ્રાહ્ય રાખી સજાનો હુકમ કરાયો હતો. ઇકબાલ હુસૈન અબ્દુલ કરીમ ડભોઈયા અને તેના પાર્ટનર મોહમ્મદ રફીક સલીમ મિયા બિસ્કુટવાલાને એક વર્ષની કેદ તેમજ દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. આ ઉપરાંત તેમની પેઢીને પણ અલગથી દસ હજાર રૂપિયાનો દંડનો હુકમ કર્યો હતો. વધુમાં ત્રીજા પાર્ટનર દિલાવર ઇસ્માઇલ હવાલદાર કોર્ટમાં એક પણ વખત હાજર ન રહેતા તેના વિરુદ્ધ અલગથી કોર્ટ કેસનું હિયરિંગ કરવાનો હુકમ કર્યો હતો. ભરૂચ તાલુકાના કંબોલીથી આમોદ તાલુકાના કોઠી વાતરસા ગામને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો સહિત ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે.
હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય ઉપરોક્ત માર્ગ ઉપર મસમોટા ખાડા પડી ગયા છે. માર્ગ બિસ્માર બનતા માર્ગની બાજુમાં આવેલા ખેતરમાં વાહન લઈને જતા ખેડૂતો તેમજ વાહન ચાલકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ માર્ગનું સમારકામ હાથ ન ધરાયું હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. કોઈક આકસ્મિક ઘટના બને અને એકસો આઠ એમ્બ્યુલન્સની સેવાની જરૂર પડે તો આ બિસ્માર માર્ગના કારણે એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી ન શકે તેવી ખખડધજ હાલત આ માર્ગની થઈ જવા પામી છે. કોઠી વાતરસા ગામના બાળકો રોજ કંબોલી ગામની શાળામાં અભ્યાસ કરવા માટે આવે છે. તે બાળકો પણ માર્ગ બિસ્માર બનતા શાળાએ સમયસર પહોંચી શકતા નથી. માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડાઓ, વરસાદી પાણી ભરાઈ રહેતા હોય કોઈ મોટો અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ તેવી પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. માર્ગ મકાન વિભાગ દ્વારા બિસ્માર બનેલા માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ઋતુજન્ય રોગોને લઈ આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો.
વરસાદની સિઝનમાં ઋતુજન્ય રોગ, વાયરલ ઇન્ફેક્શન, મેલેરિયા, ચામડીના રોગો સહિતના ઋતુજન્ય રોગોના કેસોમાં વધારો જોવા મળતો હોય છે. ઋતુજન્ય રોગોના નિવારણ અર્થે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને નિયામક આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સોથી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પમાં હોમિયોપેથિક ડોક્ટર કેતન પટેલ, આયુર્વેદિક ડોક્ટર કૃષ્ણાબેન ફણસિયા, કવિઠાના આયુર્વેદિક મેડિકલ ઓફિસર ડોક્ટર મનીષાબેન વાઢિયાએ પોતાની સેવાઓ આપી હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ, કલરવ શાળાના ટ્રસ્ટી પ્રવીણભાઈ મોદી, નીલાબેન મોદી, શ્રી પરશુરામ સંગઠનના હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, કિરણ જોશી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા કલરવ સ્કૂલમાં વિનામૂલ્યે સરકારી આયુર્વેદિક અને હોમિયોપેથી કેમ્પનું આયોજન કરાયું, જેમાં લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો છે.
જિલ્લા આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા ખૂબ જ સુંદર કલર સ્કૂલ ખાતે આયુર્વેદિક કેમ્પ અને હોમિયોપેથિકનું જે આયોજન કરવામાં આવેલું છે, તેમાં આજુબાજુના વિસ્તારના લોકોએ જે લાભ લીધો છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ આવા અનેક સારા પ્રોગ્રામ આયુર્વેદિકના થતા રહે અને જે ભાગ લેતા રહે એવી મારી નમ્ર પ્રાર્થના.
જિલ્લા પંચાયત ભરૂચ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાનના સંયુક્ત ઉપક્રમે નવી શિક્ષણ નીતિના માતૃભાષાનું મહત્વ વટથી ગુજરાતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચના ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે આયોજિત આ અનોખા એવા વટથી ગુજરાતી કાર્યક્રમમાં ગાયક અને સ્વરકાર સાંઈરામ દવે ઉપરાંત શ્યામલ મુનશી, સૌમિલ મુનશી, આરતી મુનશી, તુષાર શુક્લ તેમજ લોકગાયક અભયસિંહ રાઠોડ વિશેષ ઉપસ્થિત રહી તેઓની ચીરપરિચિત શૈલીમાં ગુજરાતી ભાષાની અસ્મિતા અને આવશ્યકતાને વર્ણવી નવી શિક્ષણ નીતિમાં માતૃભાષાનું મહત્વ સમજાવ્યું હતું, જેનો જિલ્લાની વિવિધ શાળાઓના ત્રણ હજારથી વધુ શિક્ષક મિત્રોએ લાભ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહ તેમજ માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન ભરૂચના સંયોજક ડોક્ટર મહેશ ઠાકર સહિત અન્ય શિક્ષણ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે જો હજી અઠવાડિયામાં પગાર નહીં થાય તો કાલથી તો ભોલાવથી નીકળશો, આવતા મહિને મક્તમપુરાથી, બરાબર મોટે ચડાવી ન દઉં નાખવું. એ કે અઢારસો સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ ભરૂચમાં થયો હતો. મંગલ પાંડેને હજીરા પાસે ફાંસી આપવામાં આવી હતી. જો એ કે આખું આખું સમાજ વિદ્યા ગોટે ન ચડાવી દઉં તો કહેજો ભાઈ સાહેબ, ઓલા વાલીઓ કે ભાઈ અમારા પાસે પૈસા લઈ લો, આને પગાર કરો. એવા શિક્ષકો પણ છે. અને એક શિક્ષકે પૂછેલો કે મુઘલ સલ્તનત કેટલી ચાલી હતી, ક્યાંથી ક્યાં સુધી ચાલી હતી? એક નંગ ઉભો થયો કે પાના નંબર ચૌદ થી પાના નંબર અઢાર સુધી. ખોટું તો ન પાડી શકાય, પાના નંબર ચૌદ થી અઢાર સુધી. હા, એક છોકરાએ અઘરા અઘરા સવાલ પૂછ્યો. એક છોકરાએ મને પૂછેલો સવાલ, મને કે સાહેબ જ્યારે હોય ત્યારે છાપામાં આવે છે કે સરકારે પગલા લીધા, ખબર છે છાપામાં સરકારે પગલા લીધા. મને કે સરકાર પગલા ક્યાં લેતી હશે?
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. Pandya food and catering, ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ.
જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો એકતાલીસ બેતાલીસ બસો અઠ્ઠાણું, અઠ્ઠાણું સાતસો બાણું અઠ્યાવીસ છસો તોતેર, સિત્તેર નવસો પાંસઠ અઠ્યાવીસ ચારસો તેતાલીસ. તાજેતરમાં કોલકાતામાં બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાએ મહિલાઓના માનસપટ પર ઘેરી છાપ છોડી છે. ભરૂચની સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ભરૂચ પોલીસ દ્વારા આયોજિત માર્ગદર્શન સેમિનાર બાળકીઓને કપરી પરિસ્થિતિમાં કેવા પગલાં ભરવાથી જોખમને ટાળી શકાય છે તે વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર નીતિન ચૌધરી અને બી આર ચુડાસમા સાથે સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ મલકેશ ગોહિલની ટીમે એક માર્ગદર્શન શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિરમાં પોલીસ અધિકારીઓએ બાળકી વિવિધ કિસ્સાઓને ટાંકી અનુચિત સંજોગોમાં કયા પગલાં ભરવાથી હુમલા અને જાતીય સતામણીના બનાવો ટાળી શકાય તેની માહિતી પૂરી પાડી હતી. સેમિનાર ત્રણ બાબતોને લઈ યોજવામાં આવ્યો હતો: ટ્રાફિક અંગે જાગૃતિના અભાવે થતા અકસ્માત, બાળકીઓની સતામણી અને સાયબર ક્રિમિનલ દ્વારા થતા બ્લેકમેલિંગના કિસ્સાઓમાં શું પગલાં ભરવા જોઈએ તે જણાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શૈલજા સિંઘે જણાવ્યું હતું કે અભ્યાસ ઉપરાંત બાળકોમાં સુરક્ષા અને સલામતીના પગલાઓની જાણકારી હોવી જરૂરી છે. કોલકાતાની ગોઝારી ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે ત્યારે દાખલારૂપ કાર્યવાહી માટે લોકો રોડ ઉપર ઉતર્યા છે, તો બીજી તરફ દીકરીઓને સલામત બનાવવા પોલીસ તંત્ર અને શાળાઓ સક્રિય બની છે.
एस एम सी पी संस्कार विद्या भवन हमेशा प्रमोट करता है अपने बच्चों की सेफ्टी और सिक्योरिटी, और उसके लिए ही एक अवेयरनेस कैंपेन के लिए आज हमने पुलिस डिपार्टमेंट को इनवाइट किया था, जिन्होंने बच्चों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखा था, जिसमें उनको साइबर सेफ्टी एंड सिक्योरिटी के बारे में बताया गया, विमेन सेफ्टी जो आजकल का एक नीड ऑफ the our है उसके बारे में गर्ल्स को बताया गया था, और traffic rules and traffic norms के बारे में बताया गया था। ये बहुत ही अच्छी पहल है हमारे पुलिस डिपार्टमेंट की, जहां वो स्कूल में जा जाकर छोटे बच्चों को प्रेरित करते हैं कि वो कैसे अपने आप को सेफ रख सकें। Thank you.
આજરોજ ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબની સૂચનાથી અમે ભરૂચ જિલ્લા traffic, Bharuch cyber crime police station અને મહિલા પોલીસ સ્ટેશન તથા સી ટીમે સાથે રહી સંસ્કાર વિદ્યા ભવન સ્કૂલમાં ધોરણ છ થી દસની છોકરીઓના આજે એક સેમિનાર લીધેલો છે. આજે તમામ દીકરીઓ હાજર રહેલી. તેમાં અમે લોકોએ ટ્રાફિક અવેરનેસ માટે શું કરવું જોઈએ અને ટ્રાફિક શું છે અને કેવી રીતે એને ઓછું કરી શકાય અને ટ્રાફિક ટ્રાફિક રૂલ્સને કેવી રીતે ફોલો કરવા જોઈએ, એના માટેનું એક સેશન લીધું. ત્યારબાદ woman empowerment, good touch bad touch દીકરીઓ માટે અને હાલમાં બનેલા જે કલકત્તાનો બનાવ છે એને રિલેટેડ પણ દીકરીઓને અવેર કરેલી છે. અને ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી અને she team દ્વારા બનેલા બનાવો સાથે એ લોકોને કેવી રીતે પોતાનો બચાવ કરવો અને આસપાસમાં બનતા કોઈપણ બનાવને જ્યારે એમની જાણકારીમાં આવે ત્યારે પોલીસને કેવી રીતે ઇન્ફોર્મ કરવી એ માટેની પણ ચર્ચા કરવામાં આવેલી છે. ત્યારબાદ અત્યારે જે લેટેસ્ટમાં સૌથી વધુ સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે બાળકો જ્યારે મોબાઈલ વાપરી રહ્યા છે ત્યારે સાયબર ક્રાઇમ દ્વારા કેવા કેવા કિસ્સાઓમાં કેવી રીતે મોબાઈલ કે સોશિયલ મીડિયાનો યુઝ કરવો જોઈએ અને એના થતા નુકસાનથી કેવી રીતે બચવું જોઈએ એ માટેનું નોલેજ આપવામાં આવેલું છે.
ભરૂચની જેપી કોલેજને એનએસએસના ઉત્કૃષ્ટ કાર્યો કરવા બદલ સન્માનપત્ર આપી બહુમાન કરવામાં આવ્યું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતની ત્રણસો કરતાં વધારે કોલેજના એનએસએસ વિભાગ છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ઉલ્લેખનીય કાર્યો જેવા કે રાષ્ટ્રભક્તિ, સમાજ જાગરણ, વૃક્ષારોપણ, સ્વચ્છતા, બ્લડ ડોનેશન, બૌદ્ધિક ક્ષેત્રે યુવા જાગરણ સેવા શિબિર જેવા વિશિષ્ટ કાર્યો કર્યા છે. તે બદલ યુનિવર્સિટી દ્વારા ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે શ્રેષ્ઠ એનએસએસ કોલેજ તરીકે ભરૂચની જેપી કોલેજને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું છે, જે કોલેજ તેમજ ભરૂચ માટે એક ગૌરવની ક્ષણ છે.
શ્રી જૈનપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ દરમિયાન ઉલ્લેખનીય કાર્યોની નોંધ લઈને, જેવા કે વૃક્ષારોપણ, સ્વચ્છતા, બ્લડ ડોનેશન કેમ્પ, જનજાગૃતિ અભિયાન અને વાર્ષિક સામાજિક સામાજિક સેવા શિબિર વગેરે કાર્યોની નોંધ લઈને વીએનએસજીયુ દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ દરમિયાન સન્માનપત્ર આપવામાં આવ્યું છે, જે કોલેજ માટે ગૌરવનો વિષય છે.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આમોદ વીજ કચેરી સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ હતી. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આજરોજ આમોદ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી આમોદ ખાતે વીજ અધિકારીઓ અને કર્મચારીઓના સહયોગથી ભગવાન સત્યનારાયણની કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિમય વાતાવરણમાં વીજ કંપનીના સર્વે કર્મચારી સાથે અધિકારીઓએ કથા શ્રવણનો લાભ લીધો હતો. વીજ કચેરીના કર્મચારીઓ દ્વારા પોતાના તથા પરિવારની સલામતી અને સુખ શાંતિ માટે ઉલ્લાસમય વાતાવરણમાં ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથા શ્રવણ બાદ વીજ કર્મચારીઓએ શ્રદ્ધાપૂર્વક આરતી બાદ પ્રસાદનો લાભ લીધો હતો.
આજ રોજ આમોદ સબ ડિવિઝનમાં સંપૂર્ણ સ્ટાફ, લાઇન સ્ટાફ તથા ટેકનિકલ સ્ટાફ તથા બંને સ્ટાફ મળીને સત્યનારાયણની કથા રાખવામાં આવેલી હતી, જેમાં શાંતિપૂર્વક અને વ્યવસ્થિત કથા રાખીને એ પણ પ્રાર્થના કરવામાં આવી છે ભગવાનને કે જે કરીને અમારી સેફટી અને પ્રભુ અમને સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ રાખીને અમારા કાર્યને આગળ ધરે. એટલા માટે શ્રાવણનો પવિત્ર માસ હોવાથી અમે બધા જ સત્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરી છે કે અમારું કુટુંબ સુખી અને સંપન્ન રહે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપરના ફ્લાવર બંગલોઝમાં તબીબના મકાનમાંથી રોકડા રૂપિયા ત્રણ લાખની ચોરી થતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપર આવેલ ફ્લાવર બંગલોઝમાં રહેતા યોગેશ પટેલ રુદ્રાક્ષ હોસ્પિટલમાં તબીબ તરીકે ફરજ બજાવે છે. તેઓ રોજ હોસ્પિટલનું કલેક્શન ઘરે લઈને જતા હતા. ગત અઢારમી ઓગસ્ટના રોજ હોસ્પિટલનું અને મેડિકલ સ્ટોરનું કલેક્શન રૂપિયા ત્રણ લાખ બેગમાં મૂકી ઘરે ગયા હતા. તેઓએ રોકડા રૂપિયા ભરેલ બેગ સોફા ઉપર મૂકી આગળનો દરવાજો બંધ કરી સૂઈ ગયા હતા અને પાછળનો દરવાજો ખુલ્લો રહી ગયો હતો. બાદ તારીખ ઓગણીસના રોજ સવારે ઉઠીને જોતા ત્રણ લાખ રૂપિયા ભરેલ બેગ ગાયબ જણાતા તેઓએ અન્ય રૂમમાં જોતા કબાટ ખુલ્લા હતા અને ડ્રોવરો પણ ખુલ્લા હતા, જે જોતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. યોગેશ પટેલે રૂપિયા ત્રણ લાખની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભારતને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં અન્ય વિકસિત રાષ્ટ્રની હરોળમાં લાવવાના નિર્ધારને પરિપૂર્ણ કરવાના હેતુથી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને ભરૂચ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે વિકસિત ભરૂચ એટ the rate બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ અંતર્ગત જિલ્લાના અધિકારીઓ માટેના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ માટેના રાષ્ટ્રનું વિઝન રજૂ કર્યું છે. આ વિઝન મુજબ આઝાદીની શતાબ્દી સુધીમાં દેશ વિકાસની નવી ફલક પર લઈ જવાનો છે. નવા ભારતની કલ્પના કરી દેશ અને નાગરિકોને સમૃદ્ધિની નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સામૂહિક પ્રયાસ કરવાની હાકલ કરી છે. તે વિઝનને વિકસિત કરવા એટ the rate બે હજાર સુડતાલીસ તરીકે ઓળખવામાં આવે છે. રાજ્યના ઉજ્જવળ ભવિષ્ય માટે અને રાજ્યની જનતાની તમામ સુખાકારીમાં વધારો કરવા માટે ગુજરાત સરકાર દ્વારા વિઝન ડોક્યુમેન્ટ વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસ તૈયાર કરવામાં આવ્યું છે. રાજ્યના આ વિઝનને સાકાર કરવા માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ટકાઉ વિકાસને લગતા અગત્યના નિર્દેશકો ધ્યાનમાં લઈ ટૂંકા અને લાંબા ગાળાના લક્ષ્યાંકો નિયત કરી ભરૂચ જિલ્લા માટે વિકસિત ભરૂચ એટ the rate બે હજાર સુડતાલીસ નામનું એક વિઝન ડોક્યુમેન્ટ અને જિલ્લાના વિકાસનો રોડમેપ તૈયાર કરવામાં આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કહ્યું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં જિલ્લાને વિકસિત ભરૂચ બનાવવા માટે ભવિષ્યના પડકારોને ધ્યાનમાં રાખી વિકસિત ગુજરાતની પરિકલ્પનાને ધ્યાનમાં રાખી વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવે. સંબંધિત વિભાગો પોતાના વિભાગના કાર્યક્ષેત્ર અંતર્ગત ભવિષ્યના પડકારો અને તેના સમાધાન માટેના દ્રષ્ટિકોણ રાખી કાર્ય કરે.
આ તકે તેમણે ભરૂચ જિલ્લાના શિક્ષણ, ઉદ્યોગ, પ્રવાસન સહિતના ક્ષેત્રોમાં રહેલી શક્યતાઓને ચકાસતું પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું. આગામી દાયકાઓમાં વિકાસની દ્રષ્ટિએ એશિયા ખંડમાં ભારત દેશ માટે અપાર તકો છે, ત્યારે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત ચોક્કસ વિકસિત રાષ્ટ્ર બનશે અને ત્યારબાદ પણ ભારત દેશ અગ્રેસર રહેશે. તમામ વિભાગના અધિકારીઓ આ વિઝન ડોક્યુમેન્ટની પરિકલ્પનાને સાકાર કરવા માટે ભવિષ્યનું આયોજન પોતાના વિભાગમાં દસ વર્ષ પહેલાં શું સ્થિતિ હતી, હાલમાં શું સ્થિતિ છે અને ભવિષ્યમાં કેવી સ્થિતિ હશે તેના આધારે કામ કરે. આ વિઝન ડોક્યુમેન્ટ અંતર્ગત ઇઝ ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ અર્નિંગ બે મહત્વના પાસા છે, તેને આવરી લેતા સંબંધિત વિભાગો વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. જિલ્લા આયોજન અધિકારી દ્વારા તમામ સંબંધિત વિભાગના અધિકારીઓને આ વિઝન ડોક્યુમેન્ટ અંગે પ્રાથમિક સમજ આપવામાં આવી હતી. વધુમાં વિવિધ વિભાગના અધિકારીઓ દ્વારા બે હજાર સુડતાલીસ સુધીનો રોડમેપ રજૂ કરવામાં આવ્યો. આ વર્કશોપમાં જિલ્લાના માનવ સંસાધનના વિકાસ સાથે શિક્ષણ, આરોગ્ય, પોષણ, સામાજિક આર્થિક વિકાસની સાથે સાથે માળખાગત સુવિધાઓ, કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ અને ઉદ્યોગોમાં ટકાઉ વિકાસ અને સક્ષમ બનાવવાના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખી જિલ્લાનું વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવા વ્યૂહરચના વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ ડોક્યુમેન્ટ પ્રગતિ, સમૃદ્ધિ અને પ્રેરણાત્મક વિકાસને સમાવિષ્ટ કરતું એક સ્વપ્નદ્રષ્ટા ડોક્યુમેન્ટ બનશે. આ બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ભરૂચ દ્વારા વર્લ્ડ સિનિયર સિટીઝન ડે નિમિત્તે જીરિયાટ્રિક કેમ્પ યોજાયો હતો. વર્લ્ડ સિનિયર સિટીઝન ડેની ઉજવણી નિમિત્તે એકવીસ ઓગસ્ટના રોજ નેશનલ આયુષ મિશન અંતર્ગત સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ભરૂચ દ્વારા જિલ્લા આયુર્વેદ અધિકારી ભરૂચના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે આયુર્વેદ તથા હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ ચારસો સિત્તેર સિનિયર સિટીઝનોએ આયુર્વેદ તથા હોમિયોપેથી સારવારનો લાભ લીધો હતો. કેમ્પ અંતર્ગત વૃદ્ધાવસ્થામાં કરવાની દિનચર્યા વિશેની માહિતી આપવામાં આવી હતી. કેમ્પમાં વૃદ્ધજનોનું ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ચેક કરવામાં આવ્યું હતું. તદુપરાંત હોસ્પિટલના યોગ નિરીક્ષક દ્વારા વૃદ્ધાવસ્થામાં ઉપયોગી આસનો વિશે તથા પ્રાણાયામ અને યોગનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રોગોના નિદાન, સારવાર તથા સ્વસ્થ જીવનશૈલી, દિનચર્યા, ઋતુચર્યાની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા માટે વકીલે રૂપિયા પાંચ લાખની માંગણી કરી. વકીલ રૂપિયા ચાર લાખની લાંચ લેતા રંગે હાથે એસીબીના છટકામાં ઝડપાઈ ગયો.
અંકલેશ્વરમાં ફળોને પકવવા કેલ્શિયમ કાર્બાઇડ પ્રતિબંધિત પડીકીનો ઉપયોગ કરનાર ભરૂચવાલા ફ્રૂટ્સ કંપની સંચાલકોને કોર્ટે એક વર્ષની કેદની સજા ફટકારી. એપીએમસી અંકલેશ્વરના ફ્રૂટ વિક્રેતા ત્રણ ભાગીદારો પૈકી એક ભાગીદાર કોર્ટમાં હાજર ન રહેતા તેઓ વિરુદ્ધ અલગ કેસ કોર્ટમાં ચાલુ રહેશે. પેઢી તેમજ બંને ભાગીદારોને દસ દસ હજાર રૂપિયાનો દંડ ફટકારાયો.
કંબોલીથી કોઠી વાતરસાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.